ખાસ ખબર દ્વારા જીતેન્દ્ર વરુ મેમોરિયલ કપ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો ગઈકાલે છેલ્લો દિવસ હતો. સતત ચૌદ દિવસ સુધી ચાલેલી આ ટુર્નામેન્ટમાં ખેલાડીઓ, પ્રેક્ષકો અને દરરોજ ઉપસ્થિત રહેલા મુખ્ય મહેમાનોને જલસો પડી ગયો હતો. ખાસ ખબરના આ જાજરમાન આયોજનની ક્રિકેટના રસિયાઓએ ખૂબ જ પ્રશંસા કરી હતી. ચુસ્ત સિક્યોરિટી, પાર્કિંગ, ગ્રાઉન્ડ તેમજ એમ્બ્યુલન્સ સહિતની વ્યવસ્થાઓએ તમામ ટીમના ખેલાડીઓ તેમજ મેનેજમેન્ટ અને પ્રેક્ષકોનું દિલ જીતી લીધું હતું. ચૌદ દિવસ સુધી ચાલેલા ક્રિકેટના આ મહાકુંભમાં શનિવારે બે સેમી ફાઇનલ મેચ રમાઈ હતી, જે બાદ રવિવારે એટલે કે ગઈકાલે સુપર સન્ડે ફાઇનલ મુકાબલો યોજાયો હતો, જેમાં બંને ટીમના ખેલાડીઓએ ફાઇનલ મેચમાં જોરદાર પ્રદર્શન કર્યું હતું. હજારોની સંખ્યામાં ઉપસ્થિત રહેલા પ્રેક્ષકોથી ખેલાડીઓનો ઉત્સાહ જાણે બેવડાઈ ગયો હોય તેવું લાગી રહ્યું હતું. ગઈકાલે રવિવારે યોજાયેલી ફાઇનલ મેચમાં DC ઇને ઇલેવન જુનાગઢ અને LK સ્ટાર બંગાલી વચ્ચે ખરાખરીનો ખેલ જામ્યો હતો, જેને નિહાળવા હજારોની સંખ્યામાં ક્રિકેટ રસિયાઓ ઉમટી પડ્યા હતા. જેમાં LK સ્ટાર બંગાળીએ શાનદાર બોલિંગ થકી DC XI જુનાગઢ, કે જે ફાઇનલમાં વિજેતા થવાની દાવેદારી ટીમ હતી, તેને માત્ર એકોતેર રનમાં ઓલ આઉટ કરી દીધી હતી. જે બાદ LK સ્ટાર બંગાલી રાજકોટે છ પોઈન્ટ ચાર ઓવરમાં ચુમ્મોતેર રન ફટકારી ચેમ્પિયન બની હતી અને ખાસ ખબર આયોજિત જીતેન્દ્ર વરુ મેમોરિયલ કપનો ખિતાબ પોતાના નામે કરી લીધો હતો, જ્યારે DC XI Junagadh team runners બની હતી.